માખણિયા પર્વત પર એડવેન્ચર તથા બેઝિક કોર્સની સાહસ તાલીમ શિબિરનું આયોજન. બાળકો, યુવાનો અને યુવતીઓમાં સાહસિક પ્રવૃત્તિઓનો વિકાસ થાય તે હેતુથી રમતગમત, યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આઠથી તેર વર્ષના બાળકો માટે એડવેન્ચર કોર્સ અને ચૌદથી પિસ્તાલીસ વર્ષના યુવક યુવતીઓ માટે બેઝિક કોર્સની શરૂઆત જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને Chhotaudepur જિલ્લાના પાવી જેતપુર તાલુકાના માખણિયા પર્વત ખાતે દસ દિવસીય શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. વિગતે વાત કરીએ તો પર્વતારોહણની સાહસિકતા કેળવાય તે હેતુથી ગુજરાતના સાહસિકોને પર્વતારોહણની સાહસિક પ્રવૃત્તિની તાલીમ લેવા માટે સ્વામી વિવેકાનંદ પર્વતારોહણ તાલીમ સંસ્થા, માઉન્ટ આબુ અને પંડિત દીનદયાલ ઉપાધ્યાય પર્વતારોહણ તાલીમ કેન્દ્ર, જુનાગઢની જેમ પર્વતારોહણની તાલીમ માટે વધુ વિકલ્પ મળે અને વધુમાં વધુ સાહસિકોને તાલીમનો લાભ મળી રહે તે હેતુથી સૌ પ્રથમવાર Chhotaudepur જિલ્લાના પાવી જેતપુર તાલુકાના માખણિયા પર્વત પર એડવેન્ચર તથા બેઝિક કોર્સની સાહસ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. Chhotaudepur જિલ્લાનો માખણીયો પર્વત વિવિધ અજાયબીઓ ધરાવતો પર્વત છે કે જેના પર સૌપ્રથમ પર્વતારોહકની સાહસિક પ્રવૃત્તિઓ બાળકોમાં કેળવાય તે માટે રાયપુર, રોજકુવા અને અછાલાના છત્રીસ બાળકો અને પચાસ જેટલા યુવક યુવતીઓ માટે એડવેન્ચર તથા બેઝિક કોર્સની શરૂઆત જિલ્લા કલેક્ટર અનિલ ધામોલિયાએ પર્વત પર શ્રીફળ વધેરી કરી હતી. જિલ્લા કલેક્ટર અનિલ ધામોલિયા અને નાયબ વન સંરક્ષક વીએમ દેસાઈ પોતે પર્વતારોહકની શરૂઆત કરી હતી.
આજરોજ Chhotaudepur જિલ્લાના ડુંગરવાંટ ખાતે માખણિયા પર્વત ઉપર માન્ય કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા જે સાહસિક પ્રવૃત્તિઓનો એક ભાગ આવે છે, એ ભાગના રૂપે આજરોજ દસ દિવસનો કેમ્પ રાખવામાં આવેલો છે. આમાં વન વિભાગ Chhotaudepur ના નાયબ વન સંરક્ષક શ્રી વી એમ દેસાઈ સાહેબ અને આરએફઓ શ્રી અને વન વિભાગના જે વનરક્ષક અને શાળાઓના બાળકો એ આ ભાગ લઈ રહ્યા છે અને દસ દિવસ સુધી અલગ અલગ એમાં પ્રવૃત્તિ થવાની છે. એમાં પર્વતારોહણ થશે, એમાં અલગ અલગ ટીમ દ્વારા એમને બેઝિક તાલીમ આપવામાં આવશે અને બેઝિક કોર્સ પૂર્ણ કરી અને એમને સાહસિક ખડતલ બનાવી અને મજબૂત દેશ બનાવવાનો એક સંકલ્પ યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યો છે.
કમિશનર શ્રી, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી Chhotaudepur અને જિલ્લા વહીવટી તંત્ર Chhotaudepur ના સંયુક્ત ઉપક્રમે આજ રોજ તારીખ સોળ એક બે હજાર છવ્વીસથી બેઝિક કોર્સ અને આઠથી તેર વર્ષના બાળકો માટે એડવેન્ચર કોર્સ શરૂ થઈ રહ્યો છે. બાળકોમાં સાહસિકતાના ગુણો ખીલવે ખીલવવા માટે આ માખણિયા પર્વત ખાતે ડુંગરવાંટ ગામે આ કોર્સની શરૂઆત થઈ રહી છે. છત્રીસ જેટલા બાળકો એડવેન્ચર કોર્સમાં અને બેઝિક કોર્સમાં પચાસ જેટલા યુવક યુવતીઓ જોડાયેલ છે.